હાલો,
એ મોરબીથી ભરતભાઈ બોલો મનસુખભાઈ?
મોરબીથી
હા, મોરબીથી,
ભરતભાઈ, કઈ સમાજમાંથી?
દલવાડી સમાજમાંથી, સતવારા.
બોલો ને ભાઈ.
મેં લગભગ 15-20 દી પહેલા તમને ફોન કર્યો હતો.
હા
મેં કીધું મારી માજીની ઉંમર 75થી 80 વર્ષ હે, અને અમારે એક છોકરી બારાની મેટર હતી, એટલે તમને કીધું ઘરે રૂબરૂ મળવું છે.
હા,
પેલા એક ફેરી રમે અહીંયા રામોદ.
છોકરી બારામાં એટલે હું છોકરી બારામાં?
છોકરી બારામાં એવું કે છોકરીને એકના ઘરમાં પૂરી દીધી છે, 2 વર્ષ રહ્યા.
તમારી દીકરીને?
નહીં નહીં નહીં, મારે મેરેજ કરવાના હતા એની હારે.
હા,
હવે એ છોકરીને એના ભાઈએ 8 લાખ રૂપિયામાં વેચી નાખી છે.
એવા પુરાવા?
પુરાવા તો આપણી પાસે જે એ કોઈ આમ પુરાવા આપણી પાસે નથી, પણ ઘરમાં પૂરી દીધી આપણી પાસે પુરાવા છે.
તમે સમજતા નથી. કોઈ છોકરી અટાણા ઘરમાં પુરાઈ પૂરી રાખવી એવું બનાવ બને નહીં. એને શોખ હોય તો પુરાઈ રહી, પણ પરાણે કોઈ પુરાય નહીં અટાણનો જમાના પ્રમાણે.
એમાં પણ સાહેબ 2 વર્ષમાં આપણી નજર સામે તો આવે ને ક્યાંક.
તમે સમજતા જ નથી સાહેબ. એ તો હવે નજર સામે જ ન આવે. એનું કારણ છે કે એને તમારે ત્યાં દેવી ન હોય, બીજે દીધી હોય, ત્યાં એનું ક્યાંક પ્રેમ પ્રકરણ હોય અને આવડા લોકોએ એની હારે લગ્ન કરેલા હોય, તમે ન દેખાતી ન હોય, પણ તમે ન દેખાડી શકો જ નહીં, કેમ કે એને તમારી સામે આવવું જ નથી.
નહીં, જ્યારે એને આ બધું
જો તમારી સામે આવવું હોય તો એ બીજાને મોઢું ન દેખાડે, કેમ કે આ તો બધું એવું છે, સતી નારી એના પિયુને રીઝવે, વરને રીઝવે કોઈ. બાપુ શેરકા બચા ભિખારી હાથ દી તોય કાટ કાટ ને ખાય.
એમાં કેવું, મારે ને એ છોકરીને પ્રેમ પ્રકરણ જ હતું.
હા, પણ એ એવું ન હોય, એક જ ઠેકાણ હોય, એ બે ત્રણ ઠેકાણ પ્રેમ કરતી.
એ ના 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 સાહેબ, હું બહુ ઝાઝા વર્ષથી ઓળખું છું, સમજાઈ ગયું.
હા હા
અને મને જે ફોન કરતી છેલ્લે ઇમરજન્સી જ્યારે 2 ગાડીઓ આજે છોકરાએ વેચાતી રાખી ને સાહેબ, એને ઇકો ગાડી 2-3 બાંધીને 35થી 40 જણા ઊભા કર્યા અને ઇમરજન્સી આ છોકરીને ગાડીમાં બેહારી.
હા હા, ઉભા રહી, ઈ પુરાવો તમારી પાસે 35-40 જણા લેવા ગયા હતા?
એવો તો સાહેબ ન હોય ને, કારણ કે આ બનાવ આમ
હોય ઈ બધી જો આ તમને એટલે તમને કહું છું, આક્ષેપ એને કહેવાય કે 40 જણા હતા અને પછી મોઢે ડૂસો દઈ દીધો અને પછી બોલવા ન દીધી, એ બધું ઉપજાવી કાઢેલી વાત છે. એનો ઓન પુરાવો શું? હાલો એક દ્યો.
એ છોકરીએ મને ઇમરજન્સી ફોન કર્યો ને કે તમે મને લઈ જાઓ ને કે મારા અત્યારે અત્યારે ફુલાર કરે છે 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 છે.
એવું રેકોર્ડિંગ છે તમારી પાસે? આ ઈ રેકોર્ડિંગ મને મોકલજો.
હા, અને રવિવારે તમને મળી જાઉં, કારણ કે એમાં કેવું થયું, આ બનાવ બન્યો ને મારી બાને ખબર પડી ને એટલે મારી બાને હુમલો આવી ગયો.
હા હા
એટલે એના હિસાબે હું દવાખાને દાખલ કરવામાં ને એમાં કલાક દોઢ કલાક રહ્યો ને ત્યાં એ ઓલો મંદિરે ફુલાર કરી અને સીધી ગાડીમાં નાખીને ગામડે લઈ ગયા.
એટલે તમારે હગાઈ થઈ હતી, ખાલી તમારો પ્રેમ હતો?
પ્રેમ હતો સાહેબ.
પ્રેમ હતો એ ભૂલી જવાનો. એ પ્રેમ છે ને એ તો આપણે ગમે ત્યાં પ્રેમ કરી પાછું મુલકાઈ જાય તૂટી જાય એવું સોમા જેવું થાય. વાદરા ગરડ પડે, કારી ખોભાણ જેવા વાદરા ચડે, પણ વરવું હોય વરે, નકર નોય વરે.
હવે એમાં છેલ્લો જે મને ફોન કર્યો ને છોકરીએ કે તમે મને અહીંથી લઈ જાઓ ઇમરજન્સી, આ મારા અત્યારે ફુલાર કરે, એ રેકોર્ડિંગ મારી પાસે છે. પછી જે જગ્યાએ એને લઈ ગયા ને, હં
હવે મારી વાત સાંભળો ભાઈ, જો હું તમને એક કહું કે ઈ દીકરીને હવે બદનામ કરવાનો કોઈ કોશિશ કરાય નહીં, કેમ કે એનું કારણ છે પ્રેમ છે ને ઈ હોય તો પહોંચી જાવ.
હં હં
હાઈલો ઈ પ્રેમ, આ બધો ઈ વેમ છે.
હમ.
હા, કેમ કે પ્રેમ છે ઈ તો મર્યા મર્યા માથે રૂવે નહીં કોઈ. મીરાબાઈએ કીધું બાપુ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જોન જન જાને જગતમાં પ્રેમ કતો મુવા માથે રૂવે નહીં કોઈ.
વાત તમારી સાચી છે, પણ એક ફેરી
એવો એને પ્રેમ કહેવાય. આ તો બધું આપણે ખાલી પોણી શામાંથી પ્રેમ થયો એ કઈ લાંબો ટકા નહીં.
એમાં કેવું મનસુખભાઈ, એક ફેરી મારી સામે ખાલી છોકરીને જોઈ જાઉં ને હું, તોય છોકરી ઘરે રે એમ નથી.
હા,
અત્યારે હાલની તારીખમાં 2 વર્ષથી એના
પણ તમે સમજતા નથી. હવે હામું જોવાની કોશિશ ભૂલી જાવ ને, એને જ્યાં જીવે છે ત્યાં મોજ કરવા દો ને. હવે વાત પતી ગઈ.
પણ
હવે એને કદાચ બાલ બચ્ચું હોય કંઈક
ના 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 ના, અહીંયા હજી એને લગ્ન નથી કર્યા.
તો.
ના, એમનેમ જ પૂરી રાખી, લગ્ન નથી કર્યા એ મને પાકી ખબર છે, કારણ કે હું મોરબી જ રહું છું ને એ છોકરીને મોરબીમાં જ પૂરી રાખી છે. પછી મેં પોલીસ ફરિયાદ કરી ને તો છોકરો રહ્યો ને પૈસા ટકા થોડોક સુખી છે, બરોબર છે.
હા,
અને એના જે ભાઈબંધ દોસ્તાર રહ્યા ને એ બધા આ પોટલી વાળા ને
આમાં બધે એમ જ હોય. મારી વાત સાંભળો, પણ અમારું તમને એવું ચોખ્ખું કહેવું છે કે એવો બળજબરીપૂર્વક શું કામ પ્રેમ કરવો જરૂરી છે એમ કહું છું. ઈ છોકરી ફરી જાય તો તમારી માથે બળાત્કારની ફરિયાદ થાય ડડા. હાલો હાલો,
લાવે ને તો બધું થાય. હજી લગ્ન નથી કર્યા એ ફાઇનલ મને ખબર છે. કાલ સુધીની, કાલ 22 તારીખ હતી ને, કાલ સુધીમાં હજી એને લગ્ન નથી કર્યા.
તમે ઈ વાત સાચી છે, પણ મારું માનવું છે કે એની ઈચ્છા ન હોય તો એવું પછી આપણે આને આ ચોટાય નહીં સાહેબ.
હમ.
આ બધું નસીબ વાળું હોય.
સાહેબ, એની ઈચ્છા ન હોય બરોબર હે, તો એના ઘરમાં પૂરી ન રાખે ને.
તમે આખી વાત સમજ્યા નથી. ઘરમાં પૂરી રાખશે તો કેટલાક દી પૂરી રાખે. પ્રેમ હશે તો ગમે ત્યાંથી બાપુ સારે જહાં પે અસર હોગી ન હોગી તો સમજના કે તેરી કહીં કસર હોગી. અગર મોત આ જાય તો હર દિલ કે ચાહત મેં તેરી કબર હોગી. સાહેબ, પ્રેમ હોવો જોઈએ. બાકી બીજી વાત કાપી નાખો, પ્રેમ નહીં હોય તો તમે લબડોમાં ખોટા હેરાન થઈ જાઓ.
પણ સાહેબ એને પ્રેમ છે એ તો મને પાકી ખબર છે, કારણ કે હું જો
પ્રેમમાં હું થયું, હમણાં અમારા ગામમાં એક કૂતરી વિયાણી હતી ને, બે ગલુડિયા હતા.
હમ.
પછી એક ગલુડિયું છે ને હારી સોસાયટી વી ગયું, એટલે એ છે ને ડબ્બા જેવું થઈ ગયું, અને એક ગલુડિયું છે ને ખવરિયા જેવું થઈ ગયું, હાવ મરવા પડ્યું.
હમ.
એટલે એ બિચારા 100 મહિને ભેગા થયા.
હમ.
એટલે એને પૂછ્યું કે ભાઈ તું કેમ આવું બધું ટફા જેવું છે ને તું આ હુકાઈ ગયું?
હમ.
એટલે ઓલા ગલુડિયાએ કીધું ભાઈ મારી ત્યાં સામે છે ને એક હા હું બે બાટે.
હમ.
એટલે વાલી ખેલે ને હા હું એમ કહે કે રાણ ને ભાઈ તને છે ને આ ખવરિયા પરણાવી દેવી. એટલે એ બિચારું ખવરિયું થઈ ગયું ને તોય સામે ને સામે બેઠું રહેતું હતું. એટલે એમાં એને હાવ ફૂકાઈ ગયું બિચારું.
હમ.
એટલે આ એવું થાય. આમાં તમે ઓલા હામાં નામાં બેઠો તો આપણે ખવરિયા થઈ જાય, પણ એ ડબ્બા જેવા ન રહે, કેમ કે એ કઈ નહીં, એ મેળા બોલતું હોય.
અને બીજી વાત મનસુખભાઈ, એ જે છોકરા વેચાતી લઈ ગયો ને, આની 7 વર્ષ પહેલા એની ખુદની બાઈને એને મારી નાખેલી છે.
હા,
એના 6 મહિનાનું બાળક હતું પેટમાં, અને મારી નાખેલો એનો એ જે છોકરી મરી ગઈ ને એનો ફોટો છે મારી પાસે.
જો મારું એક કહેવાનું છે સાહેબ,
પણ આ પૈસા ટકે સુખી છે ને અહીંયા આપણે પાછા પડીને આપણી પાસે એવી કઈ પ્રોપર્ટી નથી.
તો આટાણે છોકરીઓને પૈસે ટકે સુખી જોઈ છે. પ્રેમ છે ને જો ભાઈ, ઊંઘ ને ગણે ઉકળો, ભૂખ ને ગણે ટાઢો ટુકડો નો બાપુ, પ્રેમ ને ગણે જાત કે કજાત. પછી દેવી પૂજકની દીકરી હોય, દલિતની હોય, વાલ્મીકીની હોય, કે પછી દરબારની દીકરી હોય, પટેલની હોય, 18 વર્ણમાંથી ગમે એની દીકરી હોય, પ્રેમને કોઈ જાત લેવા દેવા નથી.
હા એ તો સાચું. એટલે હું મારું
એટલે ઈ તમે કાંઈ બીજી વાત ન કરો. પ્રેમ છે ને ઈ તો બાપુ પ્લાસ્ટિક વીણવા વાળાને પ્રેમ થઈ જાય. એવું ન હોય કે આ આપણે પૈસા હોય તો જ પ્રેમ કરીએ, કે પ્રેમ એ અલગ મેટર છે સાહેબ. અને તમે છે ને જે વિચારો છો એ ખોટી મેટર છે.
હમ
પૈસાથી પ્રેમ નથી થતો. જો પૈસાથી પ્રેમ મળતો હોય તો કહેજો ને, ક્યાંક વેચાતી મળતો હોય મારે 500 ગ્રામ લેવો છે.
નથી નથી થતો, નથી થતો. ના ના, વેચા પૈસાથી કઈ નથી મળતું એ વસ્તુ.
નો મળે ભાઈ પ્રેમ, ન વેચાય હાટડીએ, નો વેચાય કે દુકાને. પ્રેમ તો મળે બાપુ દિલની વાતડીએ. અમે તો બાપુ લોચનીય લોભાણી બાપુ હરિગુરુ તારી વાતડીએ.
તો હવે મનસુખભાઈ, આને છોકરીને બહાર કાઢવામાં શું બીજો રસ્તો?
એ બહાર કાઢવામાં તમે જેલમાં જવાનું થાય એવું કરાય નહીં.
કારણ કે એની ઉંમર અત્યાર સુધી પૂરી નહોતી, હવે એની ઉંમર પૂરી થઈ ગઈ. જો સાંભળો.
ભલે પૂરી થઈ ગઈ ભાઈ. જો અટાણે ઘણી છોકરીઓ પ્રેમ કરે છે ને ભાઈ, ઈ બેલેન્સ હાટું પ્રેમ કરે.
હમ
હાય હિસ you miss you, મારા બેલેન્સ પતી ગયું, મને નાખી દો ને તા તો ઓલો તરત જ કે હાલ નાખી દઉં. એટલે કાકા મારા કપડાં નથી મને, ઈ બધા ઈ પ્રેમ નથી.
એ તો મને ખબર છે, હું જોઉં જ છું.
આ ઈ પ્રેમ નથી. એટલે આ તમે કઈ પ્રેમ માનતા હોવ તો તમે વેમ હશે, ઈ પ્રેમ નથી. પ્રેમ હોય તો જાય નહીં, જાય ઈ આપણી ન હોય.
જાય એટલે સાહેબ ઇમરજન્સી જો ત્રણ જણા બાંધીને ઓલું કોથળો.
એમ તમે હજી જે વાત કરો છો ને દાદા, ઈ તમારી ઉપજાવી કાઢેલી વાત છે, એનો ઓન પુરાવો તમારી પાસે એકય નથી. એક વાત તમે અત્યાર સુધીમાં કરી એનો એક પુરાવો દ્યો.
પણ એને જયારે ઇમરજન્સી લઈ ગયા ને એનું મને એને જે મારી હારે વાત કરી ને એ રેકોર્ડિંગ છે.
ઈ જો ભાઈ ઈ તો હું તમને અત્યારે હું તમને કહું ભાઈ, મને છે ને પકડીને બાંધી દીધો છે અને મને અટાણે બહુ તકલીફ છે ભાઈ, મારી પોઝિશન ખરાબ છે.
હમ
ઈ તો અટાણે દેણા વાળા આવી રીતે કરે છે. જેની મત રૂપિયા થઈ ગયા ને પણ દેણા માંગણા વાળાને ફોન આવેલી બીમારી પડી જાય અને બાટલા ચડાવીને ફોટા મોકલી દે, જો મને બાટલો ચડાવ્યો, પણ કોઈ રગમાં ન ખોઈ હોય ને પાટા હેઠે બાંધી હોય.
હમ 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 હમ
એટલે એ બધી વસ્તુ સત્ય નથી. સત્ય એ છે કે સાચું હું ઈ સત્ય સત્ય છે ને એના ભગવાન નથી હોતો.
હમ
સત્ય એક જ છે. પરમેશ્વર હજાર પ્રકારના છે, સત્ય એક જ છે.
હમ.
હા
અને બીજું એ આપણે તો સાંભળવામાં આવ્યું છે કે કોઈક તાંત્રિકમાં આવું બધું કરાવડાવે છે, પણ હું આવું કંઈ માનતો નથી.
હા. જો તાંત્રિક કરતા હોય ને તો સાંભળો, તાંત્રિક કરતા હોય મને કહેજો ને, મારે બે ત્રણ
હું આ ભૂવા ભરાડા જે દાણા ધપાડા જોવે એને હું માનતો નથી. બધા ખોટી ના જોવે અને બધા રાંડોળિયા હોય છે.
હા એમાં કઈ પડાય નહીં.
બરોબર. આ
જો તમારું નામ શું કીધું ભાઈ?
મારું નામ ભરતભાઈ.
ઉભા રહ્યો ભરતભાઈ, હું નામ લખી લઉં. હું તમને છે ને ભાઈ એક મિનિટ ભાઈ, જો ભરતભાઈ, ભરતભાઈ
રેકોર્ડિંગ ચડાવશો? શિવાભાઈ.
શિવાભાઈ,
હા.
શિવાભાઈ, ભરતભાઈ શિવાભાઈ.
હમ.
તમારી અટક?
અમારી હડિયલ.
હડિયલ.
હમ.
હા, એટલે હડિયલ એટલે બહુ સારી અટક છે. અને આપણે કોળી સમાજમાંથી?
નહીં નહીં, દલવાડી સમાજમાંથી.
દલવાડી. હા દલવાડી, ભૂલાઈ
હા, સતવારામાં 17 સાંકું આવે.
દલવાડી. વાહ ભાઈ વાહ, વાહ દલવાડી વાહ. હવે દલવાડી તમે આમાંથી મારે સાંભળો, જે દીકરી જ્યાં છે ને ત્યાં હવે ગીત ગાઈ નાખો.
પરમદી આવું? હં. ના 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 સાહેબ, એમાં
મુબારક મુબારક એ શાદી તુમારી, સદા ખુશ રહો એ દુઆ હે.
એ ન પણ એના કરતા સાહેબ એને દવા પીને મરી જાવ સારું, મને એટલી ખબર પડે.
ના, પણ એટલા બધા પ્રેમમાં ઓળખોર થઈ જાવ, દીકરી બધે મળી જાય, એમાં એટલું બધું મરી જવાની જરૂર.
ના ના સાહેબ, મને મારી પરિસ્થિતિ નહીં, મારી બાની પરિસ્થિતિ, કારણ કે જો અમારી પાછળ બીજું કોઈ છે નહીં, હું ને મારી બા બે જ છીએ.
વાત સાચી છે, પણ એમાં એટલું બધું પ્રેમમાં પાગલ થવાની જરૂર નથી ભાઈ.
મારી વાત તો અમે સાંભળો સાહેબ, હું પરમદી તમને રૂબરૂ મળી જાઉં, તમે મારી વાત રૂબરૂ સાંભળો, મારી બાની વાત સાંભળો, એટલે તમને ઓટોમેટિક ડિસિઝન તમે લઈ શકશો સાહેબ.
તમે મુદ્દો સમજ્યા નથી. હું ડિસિઝન લઉં કે તમે લ્યો કે હું લઉં, જે છે ને ભાઈ એ બાબત એવી છે કે હવે ઈ કોઈની ઈચ્છા ના હોય તો જ આવો બનાવ બને.
હમ
ઈ બાબતમાં તમે હવે વેમમાં વળગી ગયા છો.
પણ મારી વાત તો તમે સાહેબ સાંભળો.
હા
આજે છોકરાનો એક જે ભાઈજી હોય ને, એ પેલા મિલિટરીમાં હતા, એ રિટાયર થઈ ગયા છે.
હા હા
એ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લે ને એ છોકરાને ને એના ભાઈને સમજાવે ને કે ભાઈ આ તે ખોટું કર્યું હોય ને તારા છોકરાએ ખોટું કર્યું, આ વસ્તુ ન કરાય, એટલે આ શાંતિથી પતી જવું, કારણ કે મિલિટરીમાં નોકરી કરતા હવે રિટાયર થઈ ગયા.
હમ હા, આવી ગયું, આવી ગયું.
તો એના મેં કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે.
કોના?
આ જે મિલિટરીમાં ભાઈ હતા ને રિટાયર થઈ ગયા, એના મેં કોન્ટેક્ટ નંબર મેળવી લીધા.
હા
એ એના ભાઈને એના છોકરાને કહે ને કે ભાઈ આ વસ્તુ તે ખોટું કર્યું, આનું પરિણામ આજ નહીં તો કાલ ભોગવવું પડશે, તો એનાથી આ બધું પતી જાય.
હા લઈ લેવું.
કારણ કે તમે જે બોલવાના તમારા જે શબ્દ રહ્યા ને એ શબ્દ ઉપર ભાઈ સમજી જાય.
પણ તમે અમે હું તમને એના માટે સમજાવું છું કે ઈ હશે તો આવી જશે, એ બધું થઈ જાય.
હમ
પણ તમે એટલું બધું તાલાવેલી ન કરો કે એકાબીજાનું અત્યારે કોઈ કાયદાની ઓલી ઊભી થાય આટીકૂટી.
પણ સાહેબ હું પરમદી તમને કહો તો તમે મળી જાઓ, કારણ કે જો રૂબરૂ તમે
હું અત્યારે ભાઈ હમણાં ફ્રી નથી, સાંભળો
નહીં, રવિવારે તો તમે ઘરે જ હોય ને, ઓફિસે ઊભી હોય ને,
ના, આ ઈ પાછો રવિવારે હું હાજર રહીશ ને તો હું તમને રિંગ કરીશ ભાઈ.
એવું છે ને, તમારો ફોન નથી સામેથી આવતો એટલે.
આ ઈ તો એવું તો થોડુંક થાય છે. આ તમારી જે મેટર છે ને એ તમે કયો તો આપણે જાહેર કરવા પૂરતી મૂકી દઈએ હો, તમારા પૂરતી.
હા ના સાહેબ, પેલા તમે બધું મારું સાંભળો ને પછી મૂકો ને તો મને કોઈ તકલીફ જ નથી.
તમે સમજતા નથી. તમારું આ હાંભળ્યું એ તો તમને કહું છું, આ હાંભળ્યું એ જ આપણે મૂકવાનું છે.
પણ એમાં હું જે તમને રેકોર્ડિંગ હજી જે આપું, તમને ફોટા આપું, એ બધું તમે જોવો ને તમે સાંભળો ને પછી તમે રેકોર્ડિંગ ચડાવો, મને કોઈ તકલીફ નથી.
હા, એટલે ઈ તમે અમે પુરાવા બધા જોઈ લઈએ છીએ ને, એ ક્યાં કઈ વાંધો.
હા તો એ તમને હું તમે કહો ત્યારે કાલ કયો, કાલ પરમદી કયો તો
અત્યારે જ મૂકી દો ને, અમે જોઈ લઈએ. પણ એમાં તમારી મંજૂરી હોય તે પછી અમારે બધી વાત કરવાની. ચાલ ઠીક સિવાય કાંઈ ન હોય. તમારી મંજૂરી છે તો જ આપણે આગળ વાત કરી, નકર કરવાનું ન હોય, ખોટો ટાઈમ બગાડાય.
નહીં સાહેબ, તમને મળું તો વધારે સારું, બાકી અત્યારે રેકોર્ડિંગ ન મૂકતા.
એ પછી મળવાની બધી મેટર છે ને પછીની થઈ ગઈ.
નહીં, હકીકત તમે જાણો તો તમને ખ્યાલ આવે, પછી તમે તાર મૂકો તો વાંધો નહીં,
અને આખી વાત હવે તમે મારે રૂબરૂ મળશો તો અત્યારે વાત કરો છો એ જ થવાની છે, અને ફોન માથે કરશો તો જે કાંઈ તમે બોલવાનો છો ને હું બોલવાનો છું એ જ થવાનું છે.
ફેર પડે સાહેબ. પણ ઓલા છોકરાના ભાઈજીના એના હું નંબર આપું, તમે એને ફોન કરીને તમે પૂછો, એ તમે રેકોર્ડિંગ ચડાવો, એમાંય ફેર પડશે.
એ મુદ્દો સમજ્યા નથી.
અને અત્યારે હું કહું એમાંય ફેર પડશે.
અમારે એવિડન્સ અને અમારે જોઈ એટલું જ કરાય. અમે બીજું કાંઈ તમે કયો કોલાનું ઠીકડાનું પૂછડાનું કેમ કે એ બાબત છે ને કોઈ પુરાવા વગરની વાત ન ઊભી કરવાની હોય.
હા,
હા, આપણે જેટલું છે એ એવિડન્સ વાળું અમારું કામ હોય.
પણ હું રેકોર્ડિંગ આપું પછી એવિડન્સ તમને મળે ને ત્યાં સુધી કેવી રીતે મળે?
અત્યારે તમે ખાલી મારે સાંભળો, અત્યારે ખાલી મને તમે રેકોર્ડિંગ મોકલી દો, પણ તમારી મંજૂરી છે ને આગળ વાયરલ કરવાની તે પછી આગળ વાત કરાય એમ કહું છું. તમે મને ઘીવડાનો માર્ગ ચડાવો એમ ન હોય ભાઈ.
ના, અત્યારે વાયરલ કરવાની મંજૂરી નથી આપી શકતો,
તો પછી તો અટાણે એટલું બધું લાંબુ ક્યાં કરવાની જરૂર હતી? પોણી કલાક આ એટલો બધો ટાઈમ બગાડ્યો.
એટલે તો હું તમને કહું, હું તમને મળી જાઉં પછી.
તો તઈ હું તમને એ તો તમને કહેતો હતો તમે મને સાંભળો, તમે મને સાંભળો, સાંભળી હું ખોટો ખોટો ટાઈમ બગડ્યો.
નહીં, પછી તમે મૂકો ને તો વધારે સારું.
એ એટલે ભાઈ મારે હું કાંઈ કોઈનો પગાર તો લેતો નથી. તમે મને જે કયો
ના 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 ના, પગાર નથી લેતા. હું તમારા વિડીયો લગભગ છેલ્લા 6
કે તમે મને કયો એ મારે કરવાનું, તમે કયો તો મારે બોલવાનું, એટલું બધું મારી પાસે ટાઈમ નથી મારા ભાઈ. હું કાંઈ સરકારી કર્મચારી નથી, હું ખાલી સમાજ સેવક છું. એટલે એનો મતલબ એવો નથી કે તમે પોણી પોણી કલાક આ લપુ કરો ને પછી મને એમ કહો કે હવે આમ નથી તેમ નથી એમ.
મારે થોડીક મદદની જરૂર, એટલે મેં તમને ફોન કર્યો.
પણ મદદ એટલે તમે હવે તમારે મદદની જરૂર છે એટલે તમારે કોઈને બદનામ કરવાની મદદની જરૂર હોય તેમાં તમને કોઈ ન કરી દે.
ને બદનામ નથી કરવાના આપણે તો એ દીકરીને.
અત્યારે તમે હું કહો, હું ફલાણું કહી દઉં, ઢીકડાને કહી દઉં, ફલાણાને પૂછી લ્યો, પણ એ આપણી પાસે એવો પુરાવો છે કંઈ નથી.
હા હા હા
આપણી પાસે પુરાવો નથી, એટલે પુરાવા વગરની વાતો ગમે ઠોયકા કરો એમ કઈ કોઈ તમને એમ કહી દે કે ભાઈ ફલાણું હા બરાબર છે, એવા ઓડિયા ઓડિયા ન હોય.
હમ
તમે એવું માનતા હોય કે અમે ફોન કરીએ એટલે આ હું કવિ એમ એ કરે એમ ન હોય. અમારે શબ્દની મારામારી હોય.
હમ હમ
હા, હું તમને પૂછું છું એની શબ્દની મારામારી છે. તમે શું જવાબ દો છો? લ્યો, તમે અત્યાર સુધીમાં કયો જવાબ દીધો?
હા હા. મારી ઉપર જે બનાવ બન્યો એ મેં તમને કીધું, તો વ્યવહાર.
તમારી માથે બનાવ બન્યો નથી, એ બનાવમાં તમે તમારો પ્રેમ છે એમ કહો છો.
હા, છે જ.
હા, તો એ છે સી તમારા મનથી તમે નક્કી કરો.
હા હા હા,
તમારા મનથી તમે નક્કી કરો. પ્રેમ હોય ક્યાંય જાય?
સમજાઈ ગયો.
18 વર્ષની કર્યું ને વંડી ટપીને વહી આવે, ખાલી હીલું હીલું કર્યા ભેગું.
તો એ દીકરીને બહાર કાઢવાનો બીજો તમને કોઈ ઓપ્શન?
બહાર તમે તોય હજી કહો છો બહાર કાઢવાનો. એ તમે પ્રેમ કરો છો, એ એકતરફી પ્રેમ છે તમારો, એનો પ્રેમ નથી. એ તમે માની બેઠા છો કે મારે પ્રેમ છે.
હા હા હા.
હા, બાકી એ થોડા કોઈ પ્રેમ હોય એને કાંઈ એને પાંચ માણેને કેવું પડે, કોકને ફોન કરવા પડે હું પ્રેમ કરું છું. પ્રેમ તો જગત કે આ પ્રેમ કરે છે. લેલા મજનુએ પ્રેમ કર્યો, અરે પદ્માવતી વીર માંગડાવાળાએ પ્રેમ કર્યો. એ હું ત્યાં કેવા આવ્યા હતા ટપાલું લખી હતી?
ના, એ વખતે કઈ હતું નહીં ને.
હા, તો એને ફોન કર્યો તો કોઈને પદ્માવતી મારો માંગડો મને મળતો નથી બાપુ, એ તો કણે વાતું થાય કે પદ્મા તારો પ્રીતમ આજ હિરણની હેડમાં રહ્યો, હવે જાજા કરી જુવાર મને મેં તો મીટે ન ભાળ્યો માંગડો.
હમ
હવે આ ક્યાં આવા પ્રેમમાં પડતા નહીં, કોકની દીકરીઓ મરજે ને તમે મરજો ભૂંડાઈને આમાં નીકળી જાવ મારા.
બરોબર છે. હું તો સાહેબ જો મારે આગળ પાછળ કોઈ છે નહીં, હું ને મારી બા બે જ છીએ.
તમારે આગળ પાછળ નથી બા, કોકના હૈસે એ વી જા.
ના સાહેબ, એટલે જ ને જો આના લગ્ન
તમારો દીકરો આમાં કોકનું ઘર ભાંગીએ રવા દ્યો, સુધરી જાવ.
સાહેબ આમાં કેવું હોય, એના હજી લગ્ન નથી થયા, જ્યાંથી એના લગ્ન થાય ને એને બીજે દી હું દવા પી જઈશ ફાઇનલ.
તમે તોય હજી કયો છો એના લગ્ન થયા નથી, તમે ઈ વાતના કાપી નાખો.
હા હા
હા, ઈ તમારી પોતાની મેટર છે.
હા.
હા, ભલે કાંઈ વાંધો નહીં, મને એવું લાગે તો કાલ પમદી રિંગ કરજો.
તમને રૂબરૂ તમે કયો ત્યારે મળી જાઓ.
રૂબરૂ નથી મળી શકું એમ, એમનું કારણ છે કે અત્યારે હું છે ને બહાર છું.
હા હા હા.
હા, હું અમુક રવિવારે આવી જાય ને ત્યારે રવિવારે હું હાજર હોઉં છું ત્યારે હું તમને કહી.
કોઈ વાંધો તો આ રેકોર્ડિંગ અત્યારે ન ચડાવતો હો મનસુખભાઈ.
ના ના.